છેલ્લા થોડા દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભર શિયાળે અત્યારે હાલ વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે ગુજરાતના અનેક એવા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો. હવે આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત ambalal patelની મોટી આગાહી સામે આવી છે. તેમની આગાહી શું છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા થોડા દિવસથી ગુજરાતમાં ઠંડીની સાથે વરસાદી માહોલ જામવાનો છે તેવું હવામાન વિભાગ દ્વારા તેની સાથે જ ગુજરાતના હવામાન નિષ્ણાંત દ્વારા પણ કહેવામાં આવ્યું છે. અને હવે આ જ વિષયને લઈને ambalal patel છે તેમની પણ મોટી આગાહી સામે આવી છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં વધારે વરસાદ તો પડી જ શકે છે, પરંતુ આ બધાની સાથે ખેડૂતોને નુકસાન પણ થઈ શકે છે. ત્યારે સૌથી પહેલા તો હવામાન નિષ્ણાંત ambalal patel આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
માવઠાના પગલે લગભગ કૃષિ ભાઈઓને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે પાકમાં રોગ જીવાત આવવાની શક્યતા રહેશે. જેમાં તુવરના પાક, રાયડાના પાકમાં મોલોમસી આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત શાકભાજીના પાકમાં રીંગણ, ફ્લાવર, કોબી, ટામેટાં આ પાકમાં પણ ઈયળ પડવાની શક્યતા રહેશે અને દિવેલાના પાકમાં પણ ઈયળ પડવાની શક્યતા રહેશે. બાગાયતી પાકમાં પણ કંઈક અસર થવાની શક્યતા રહેશે. એટલે કૃષિ પાકોમાં ખેડૂત ભાઈએ પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે છે. આ તારીખ 26મી ડિસેમ્બર 2024થી હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મહીસાગરના ભાગો અને ગુજરાતના ઘણા ભાગોમાં આજથી હવામાન પલટો આવશે. પવનના કારણે ક્યાંક ઠંડી પણ જણાશે અને આજે લગભગ બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના કંઈક એડજોઇન ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, ભૂસ્ખલન અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેની સીધી અસર પણ ગુજરાતના હવામાન ઉપર થવાની શક્યતા રહેશે. ક્યાંક વીજ પ્રપાત થવાની શક્યતા છે. ગુજરાતના હવામાનમાં પણ રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં કરા પડી શકે છે અને પવનની ગતિ સાથે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 27, 28 અને કંઈક 29 સુધીમાં મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારીના ભાગો, વલસાડના ભાગો તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જુનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગો વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને રાજકોટના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. ત્યારબાદ લગભગ માવઠું ની અસર ઓછી થઈ જતાં 29 ડિસેમ્બરથી ગાત્રો જેવી ઠંડી પડવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગમાં 10 ડિગ્રી સેલ્સિયસથી ન્યૂનતમ તાપમાન ઓછું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી કે 10 ડિગ્રી ઓછું થવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, અરવલ્લીના ભાગો પર ન્યૂનતમ તાપમાન ઘટશે. પંચમહાલના ભાગો પર ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો પર 14 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં 12 ડિગ્રી સેલ્સિયસ ઓછું થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ 12 ડિગ્રી સેલ્સિયસથી ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. એટલે આકરી ઠંડીનો દોર એકાએક આવી જશે અને જાન્યુઆરી માસ સુધીમાં તો લગભગ શરૂઆત સુધીમાં તો કોઈ કોઈ ભાગમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ પર જઈ શકે. જી.
ગુજરાતમાં અત્યારે હાલ ઠંડી વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે પણ અનેક એવા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો. અનેક એવા વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ આવ્યા હતા. આની પહેલા આપણે અનેક એવા હવામાન નિષ્ણાંત હોય કે પછી હવામાન ખાતાની આગાહી પ્રમાણે સાંભળતા આવ્યા છીએ કે ગુજરાતમાં અત્યારે હાલ વરસાદ પડવાની અને માવઠું આવવાની શક્યતાઓ છે. હવે આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ મોટી આગાહી સામે આવી છે. તેમણે પણ કહ્યું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદ વરસી શકે છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને? તેની સાથે જ તમે જ્યાં રહો છો ત્યાં વરસાદ છે કે નહીં, અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.